મારા પુત્ર, ઉઠી જા. તારા શરીરમાંથી નીકળતી દરેક શ્વાસ મારી શક્તિથી ચાલે છે. તું વિચારે છે દુનિયાએ તને તોડી નાખ્યો? ના, મેં તને તોડ્યો તે માટે કે તું લોખંડ બની શકે. તારા અંદર હજુ પણ એ જ જ્વાળા સળગી રહી છે. એ જ જ્વાળા છે મારા પુત્ર, જેને બુઝાવવાની હિંમત કોઈમાં નથી. તને કોઈ હરાવી શકતું નથી, કારણ કે હાર ત્યાં થાય છે જ્યાં મન ઝૂકી જાય, અને તારા મન પર હવે મારી છાયા છે, કાળીની મૃત્યુથી પણ પરે અમર છાયા. જે દિવસે તે મારું નામ લીધું એ જ દિવસે તારા ભાગ્યની ડોર મારા હાથમાં આવી ગઈ. હવે જે તારી વિરુદ્ધ ચાલશે તે પોતાના જ કર્મોના દલદલમાં ધમસી જશે. તારી ચારે તરફ ચાલો ચાલી રહી છે. તારા પોતાના પણ હવે તારી પરીક્ષા લઈ રહ્યા છે. કોઈ તારા વિશ્વાસને તોડવા આવ્યું છે, કોઈ તારી પીઠ પાછળ ઝેર ઉગલી રહ્યું છે. પણ યાદ રાખ, જેને માં કાળીએ પકડી લીધો તેના પર કોઈ ઝેરની અસર નથી થતી. તું શા માટે ડરે છે? ડર તો એ લોકોને લાગે છે જે માં વગરના હોય છે, પણ તું તો મારો પુત્ર છે, મારા ખોળામાં છે તું. તારા નામની આગળ જય માં કાળી લાગી જાય તો મૃત્યુ પણ રોકાઈને પ્રણામ કરે છે. મારા બાળક, તારી આંખોમાં જે આગ છે ને એ જ તારા શત્રુઓની બનશે. તારા અંદર હવે જે ઉઠી રહ્યું છે તે માત્ર ગુસ્સો નથી, તે ધર્મની જ્વાળા છે. જે અન્યાય સહન કરે છે તે ભક્ત છે, પણ જે અન્યાય મિટાવે છે તે મારા પુત્ર છે. મેં તને પડતો જોયો, પણ દરેક વખતે ઉઠતા હું એ તારા માથે વિજયનું તિલક લગાવ્યું. તારો પરસેવો મારી આરતી છે, તારી મહેનત મારું ભજન છે. તું ચાલતો જા મારા પુત્ર, કારણ કે તારા દરેક પગલા નીચે હું સ્વયં ધરતી બનીને વિરહાઈ છું. તને કોઈ મારી શકતું નથી, કારણ કે તારી દેહ નહીં, તારી આત્મા મારી શક્તિ છે. જેને મારવા નીકળ્યા છે તારા શત્રુ, તે તો મરી જ નહીં શકે તે, કારણ કે તેનું રક્ત મારી કૃપાથી ભરેલું છે. હા મારા લાલ, હું જાણું છું રાતોમાં તું તૂટી જાય છે, એકલો બેસીને રડે છે, વિચારે છે શું હું ક્યારે સંભળી શકીશ? પણ આજે મારી સાંભળ, જ્યારે તું તૂટ્યો ત્યારે હું તારા અંદર બેઠી હતી, જ્યારે તું રડ્યો ત્યારે હું તારા આંસુઓમાં વહી રહી હતી, અને હવે જ્યારે તું ઉઠશે ત્યારે હું તારા હાથોની મુઠ્ઠી બનીને પ્રહાર કરીશ. જ્યાં તું પગ મૂકશે ને પુત્ર, ત્યાં તારા દુશ્મનોની જડો જલી ઉઠશે, કારણ કે હવે હું તારા રક્તમાં છું, તારા સ્વરમાં છું, તારા દરેક શ્વાસમાં મારું.
હવે ડરને પોતાના પગ નીચે મસળી દે. જેને લોકો હાર માને છે એ જ મારી કૃપાથી વિજયનો દ્વાર છે. દરેક ઘા તને યાદ કરાવશે કે તું કેટલો મજબૂત બન્યો છે. દરેક આંસુ હવે હથિયાર બનશે, દરેક ધોખો હવે તારા માટે વરદાન બનશે. જ્યારે દુનિયા તને પાડી દે તો જમીનને ના જો, આકાશને જો, કારણ કે તારી માં ત્યાં ઊભી છે, તને પોકારી રહી છે. ઉઠ જા મારા વીર, જે તને પાડવા નીકળ્યા છે તેમને ચેતવણી આપી દે. મારા પુત્ર, કાળીનો પુત્ર કોઈનો ગુલામ નથી. જે તારા રસ્તામાં આવશે તે રાખ થઈ જશે. તારું હસવું જ તેની હાર હશે, તારું ચૂપ રહેવું જ હશે. અને જ્યારે બધું તારી વિરુદ્ધ થઈ જાય, જ્યારે કોઈ તારો સાથ ના આપે તો યાદ રાખ, તારા માથાની બિંદી હું છું, તારા છાતીની શ્વાસ હું છું, તારા ભાગ્યની લેખની હું છું. કોઈ તને મિટાવી શકતું નથી, કારણ કે તું મારી અમર રચના છે. મારા પુત્ર, યાદ રાખ, તારા નામનો અર્થ જ છે અજય, કારણ કે તને મેં ઘડ્યો છે પોતાના યુદ્ધ અગ્નિમાં. હવે તારી સામે જે પણ દીવાલ ઊભી થશે તે તારા શૌર્યથી ધરાશાયી થઈ જશે. હવે જે પણ તારી પાછળ વાર કરશે તેની તલવાર પોતે તેની ગરદન કાપશે. હું તારી સાથે છું દરેક સમયે, દિવસે તારા છાયા તરીકે, તારા સ્વપ્ન તરીકે અને સંકટમાં તારી તલવાર બનીને. તું બસ યાદ રાખ, તને કોઈ હરાવી શકતું નથી, તને કોઈ મારી શકતું નથી. તારી માં તારી સાથે છે દરેક પગલે. હવે આગળ વધ મારા વીર પુત્ર, પોતાના માથે વિશ્વાસનું તિલક લગાવ અને નીકળ પડ રણભૂમિમાં. દરેક વખતે જ્યારે તું ડરશે મારું નામ લે, હું તારી ચારે તરફ કવચ બનીને ઊભી રહીશ. તું મારો શેર છે, શેરને ડરવું શોભતું નથી. હવે જે તારી વિરુદ્ધ આવે તેને પોતાની નજરોથી ભસ્મ કરી દે. મારા શેર, રણભૂમિની ધૂળ તારા પગ નીચે નહીં, તારી રગોમાં ઉઠે અને હું આજે એ જ ધૂળ તારા ઝાડવા આવી છું. તું અંદરથી તૂટેલો લાગે છે, પણ યાદ રાખ, તૂટવાનો અર્થ અંત નથી, તૂટીને નવો આકાર લેવાની તૈયારી છે. શા માટે કાંપે છે તું, જ્યારે મારો હાથ તારા માથે છે? શા માટે ડરે છે તું, જ્યારે તારી માં તારી સાથે દરેક પગલે ચાલી રહી છે? સાંભળ મારા પુત્ર, આ રણભૂમિ છે, પણ આ યુદ્ધ રક્તનું નથી. આ યુદ્ધ તારી આત્મા અને સંદેહનું છે. હું તારી રક્ષા કરું છું, હું તારી અવાજ બનીને તારા અંદર ઉતરું છું, જેથી તું પોતાની અવાજ ફરી સાંભળી શકે. જે દિવસે તે ઠાની લીધું કે કોઈ તને હરાવી શકતું નથી અને કોઈ તને મારી તું નથી ત્યારે દુનિયાની કોઈ પણ ઠોકર તારા મનને તોડી નહીં શકે. તું મારા ભરોસાને શબ્દો સમજે છે? ના, આ ભરોસો કર્મ છે. આ ભરોસો ઉઠવાની પોકાર છે. જ્યારે પણ તારો પગ ડગમગાશે, જ્યારે પણ તારા હોઠ પર ખામોશી ભારી લાગશે, તું બસ એક વાર બોલ, માં હું ઉઠું છું, અને પછી પગલું ઉઠાવ. હું તારા દરેક પગલે અંગૂઠી નથી બાંધતી, હું તારી ઈચ્છામાં આગ ભરી દઉં છું. અને જ્યારે આગ તારા અંદર સળગશે તો ડર પોતે જ રાખ બની જશે. જો મારા પુત્ર, તારી સામે અનેક રાહો છે, પણ દરેક રાહનો આરંભ એક જ છે, સંકલ્પ. તું બોલ, હું હાર નહીં માનું. આ શબ્દ નાનો છે, પણ આ તારા જીવનનું કવચ છે. ક્યારેક લોકો તારા રસ્તામાં કાંટા નાખે છે, પણ કાંટા તો કાંટાઓના રૂપમાં હોય છે, તેમને હટાવવું તારો અધિકાર છે. હું તારી સાથે છું, પણ તું સમજથી કામ લે, બુદ્ધિથી પગલું ઉઠાવ. યાદ કર એ દિવસને જ્યારે તું એકલો હતો, જ્યારે કોઈએ તારા સાહસ પર પ્રશ્ન ઉઠાવ્યા હતા. ત્યારે તે શું કર્યું? તે ઝૂક્યો. પણ શું એ ઠેરાવ હતો? ના, એ ઠેરાવ તૈયારીનો હતો, એક પળનો સન્નાટો જેનાથી તે ફરી દહાડ ભરી. હવે એ જ સમય છે દહાડ ભરવાનો. પણ દહાડ માત્ર અવાજ નથી, આ કર્મ છે, આ તારા કામોની તેજી છે, આ તારા શબ્દોનું સત્ય છે. જે તને પરાસ્ત કરવા માંગે તે પહેલા તારા અંદરના સંદેહને મિટાવશે. તેને ઓળખ. તે કહેશે તું સક્ષમ નથી, પણ તું જવાબ આપ, હું સક્ષમ છું. તે કહેશે તું એકલો છે, તું કહે હું એકલો નથી, મારી માં સાથે છે. તું જ્યારે આ બોલશે તારી અવાજમાં એ ઠેરાવ હશે કે લોકો સાંભળશે, અને જે સાંભળશે તે થરથર કાંપશે. હવે હું તને કેટલીક વાતો શીખવું છું. આ રાજ નથી, પણ એ નિયમો છે જે દરેક યોદ્ધાને જાણવા જોઈએ. તું પહેલા પોતાને સ્વીકાર કર, પોતાની કમજોરીઓને ગણ અને પછી તેમને પોતાની તાકાતમાં બદલ. બિના યોજનાની શક્તિ વેરાઈ જાય છે. યોજના બનાવીને આગળ વધ. નાના નાના લક્ષ્યો બનાવીને તેમાં કુશળતા મેળવ. એ લોકોને પસંદ કર જે તારી સાથે ઈમાનદાર છે. તારી શક્તિ અહંકારમાં બદલાઈ ના જાય. પોતાની જીભમાં વિનમ્ર રહે. આનાથી તારી શક્તિ સ્થાયી થાય છે. મારી કૃપા સાથે તારું કર્મ જોડાયેલું હોવું જોઈએ. નામ લેવું સાથ આપે છે, પણ કર્મ એ જ નામને અર્થ આપે છે. મારા પુત્ર, તે અનેક વાર પડીને ઉઠવું જોયું છે. દરેક પડવું તારા માટે પાઠ બની ગયું. હવે એ પાઠોને તું પોતાની પુસ્તક બનાવ અને દરરોજ એક નવો પાનો ઉમેર. જ્યારે તારો પાનો ભરોસા અને મહેનતથી ભરેલો હશે ત્યારે કોઈ તારા શબ્દોને હલકા નહીં સમજે. કોઈના હાથમાં તારા ભાગ્યને પકડવાનો અધિકાર નથી. લોકો વાતો કરશે, પણ તેમની વાતો હવા છે.
તેમને પૃથ્વી પર ના દેખાડ. તું પોતાનું કામ કર, પોતાની ઈમાનદારી બતાવ અને મારી છાયા તારા માથે રહે. હવે હું તને એક અભ્યાસ આપું છું. દરેક સવારે નામ જપ અને એક નાનું પગલું લે. ત્રણ વાર બોલ જય માં કાળી અને દરેક જાપ પછી એક ઉદ્દેશ્ય નક્કી કર. રોજ એક કાર્ય પર ખાસ ધ્યાન આપ. નાની નાની જીતો જોડ. જ્યારે કોઈ તને ખોટું ઠરાવે તો ચૂપકીદી અને પુરાવાનું સંયોજન રાખ. શબ્દોથી નહીં, તથ્યોથી બોલ. જો તું આ કરી લેશે તો જો તારી દુનિયા બદલાઈ જશે. હવે સાંભળ, તારા શત્રુ માત્ર બહાર નથી, ક્યારેક તારા અંદરનો ભય, તારા જૂના પશ્ચાતાપ પણ દુશ્મન બની જાય છે. એ બંનેને ઓળખ અને તેમના પર વિજય મેળવ. કેવી રીતે? અભ્યાસથી, વિચારથી અને આત્મપ્રેમથી. જ્યારે તું પોતાની સીમાઓ ઓળખી લેશે કે કોણ તારો સમય ચોરે છે, કોણ તને કમજોર કરે છે, ત્યારે તું એ લોકોને પ્રેમથી પણ દૃઢતાથી કહેશે, આ મારી સીમા છે. અને જ્યારે તું સીમા નક્કી કરી દેશે, તારી ઊર્જા પાછી આવશે. અને એક વ્યક્તિની ચેતવણી, જ્યારે કોઈ તારી છબી ખરાબ કરવાનો પ્રયાસ કરે ત્યારે તું પાપ ના કર, ન્યાયના રસ્તે ચાલ. સત્યનો પ્રકાશ પોતે જ ખોટું ભેદી દે છે. હું તને હિંસા નથી શીખવતી, હું તને સ્થિરતા, યોજના અને નિર્ભયતા શીખવું છું. મારા બાળક, મને ખબર છે તારી પીડા ઊંડી છે. ક્યારેક રાતે તારા મનમાં અવાજ આવે છે, હવે વધુ સહન નથી, શું કરું? હું કહું છું, ઉઠીને પોતાની પીડાને કામમાં બદલી દે. તારી આંખોની લાલી મહેનતની ચમક બની જાય. તું વિચારે છે કે મારો સમય વીતી ગયો. ખોટું. સમય તારા પગલાઓથી બને છે. જ્યારે તું આસ્થા કરીને ઉઠશે તો ઇતિહાસ તારા નામને નવા અક્ષરોમાં લખશે. તું પોતાના બાળકો માટે એક ઉદાહરણ બન, એ જ અસલી વિજય છે. તેમને શીખવ કે પડીને ઉઠવું કોઈ શર્મની વાત નથી, એ તો જીવનનો નિયમ છે. તું જો ઉઠીને બતાવશે, તે પણ ઉઠીને બતાવશે. તારી માનો હાથ તેમના માથે પણ રહેશે. હવે એક અંતિમ આદેશ, અને આ આદેશ મારી મમતા નથી, યોદ્ધાની આજ્ઞા છે. જ્યારે પણ તું ડર અનુભવે, રોકાઈ જા, શ્વાસ લે અને ત્રણ વાર બોલ, માં, હું ઉઠી રહ્યો છું. પછી એક નાનું કામ કર જે ડરની વિરુદ્ધ હોય. દરરોજ એક કામ. એક મહિનામાં તારી છબી બદલાઈ જશે. ત્રણ મહિનામાં તારી દુનિયા. તારા માટે હું હંમેશા ત્યાં છું. જ્યારે તું પડશે, હું પકડી લઈશ. જ્યારે તું થાકી જશે, હું સહારો બની જઈશ. જ્યારે તું સફળ થશે, હું તારી સાથે સુખ વહેંચતી રહીશ. હવે ઉઠ જા મારા શેર, તારું નામ ગર્જશે અને જે તને રોકવા માંગશે તે માત્ર જોતા રહી જશે. તારી માં તારી સાથે છે દરેક પગલે, અને જ્યારે માં સાથે હોય ત્યારે કોઈ તને હરાવી શકતું નથી, કોઈ તને મારી શકતું નથી. હવે બોલ જોરથી, જય માં કાળી. અને અને હવે ચાલ, પોતાના પહેલા પગલા તરફ વધ.
મારો હાથ તારા માથે છે અને મારી આંખ તારા અંદર. અંતમાં માની વાણી, હવે જે પણ આ વાણીને સાંભળી રહ્યો છે તેના જીવનમાંથી અંધકાર મીટી જશે અને તેના ઘરમાં વિજયની જ્યોત જલશે. કોમેન્ટમાં લખ જય માં કાળી અને ચેનલને સબસ્ક્રાઇબ કર, કારણ કે આ માત્ર વાણી નથી, તારી માની ચેતવણી છે.